એટલે એના માટે તો બહુ મજબૂત વેરાયટી છે. હા હા, ઢળવા માટે તો.
ઢળવા માટે ને?
અને સહેલું દુઃખ છે ને, હા સર, ઢળવાનું જ છે.
હા,
ત્યાં કે કોઈ કટરવાળા છે ને કાપી ન દે.
બિલકુલ નથી, ગેરું નથી.
હા, ગેરું નહીં, બરાબર. પછી પવનથી ઢળતા પણ નથી આડા, બરાબર.
હા, ઢળતા નથી. હા હા,
અને ઉતારો પણ સારામાં સારો દેખાય કે કદાચ પચાસ ઉપર જાય, પણ આની થોડીક લોરી અને બધું મોટું જોતા ડુંડી થોડો લાગે કે કદાચ પચાસ ઉપર જાય.
જાય. હા હા, હમ, બરાબર. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક જીડબલ્યુ પાંચસો તેરના ફિલ્ડની વિઝિટ માટે આવ્યા છીએ. તો સૌપ્રથમ ખેડૂતભાઈનો પહેલાં પરિચય લઈએ, તો તમારું આખું નામ જણાવજો.
મારું નામ છે અર્જનભાઈ સિદ્ધિભાઈ ખૂટી, ગામ બખરલા, તાલુકો પોરબંદર અને જિલ્લો ભી પોરબંદર.
તાલુકો, જિલ્લો પોરબંદર. બરાબર. હવે આપણે આ તમને જીડબલ્યુ પાંચસો તેર વેરાયટી તમે વાવી, અત્યારે કેટલા દિવસની થયા છે આ અત્યારે ઘઉં?
અત્યારે માનો ને કે સાઠથી પાસઠ દી થયા.
બરાબર. ને અત્યારે તમને જોતા કેવાક લાગે છે ઉત્પાદન ને રોગ જીવાતનું પ્રમાણ આમાં શું કઈ રીતના છે?
ના ના, રોગ જીવાતનું પ્રમાણ બિલકુલ નહીં, આ ગેરું નહીં, બરાબર.
બિલકુલ નથી, ગેરું નથી.
પછી પવનથી ઢળતા પણ નથી આડા, બરાબર.
હા, ઢળતા નથી. હા હા,
અને ઉતારો પણ સારામાં સારો દેખાય કે કદાચ પચાસ ઉપર જાય એવું દેખાય એમ કે ઘઉં તો વાર વાર કરું, પણ આની થોડીક લોરી અને બધું મોટું જોતા ડુંડી થોડો લાગે કે કદાચ પચાસ ઉપર જાય.
જાય. બરાબર બરાબર. હા હા, હમ, બરાબર. બીજી આમાં તમને કઈ ખાસિયત દેખાતી હોય બીજા તમે જે પહેલા ઘઉં વાવતા ગયા વર્ષે ને આગલા વર્ષે, એમાં ને આમાં શું ફેર દેખાય બીજો?
પહેલી તો ખાસિયત એક જ કે અત્યારે આને પાણીની ખાસ જરૂર હોય અને પવનનો ટાઈમ હોય તો ઘઉં ઢળી જાય ને તો કોઈ કટરવાળા કાઢતા નથી.
હમ હમ નથી
તો પહેલી મજા તો આને આ છે, ઢળતા નથી એટલે છે લાસ્ટમાં અને પૂરા પાણી બી મળે અને પાક પણ આપણે લઈ શકીએ.
કે ઢળતા નથી. હમ, બરાબર
ઉતારો પૂરો આવે.
હા, ઉતારો પૂરો આવે.
બરાબર. ખેડૂત મિત્રો, જીડબલ્યુ પાંચસો તેર ઘઉંની એક ખાસિયત એ છે કે એનું દાંડર છે એ જાડું થાય છે, એટલે પવનના લીધે ઢળતા નથી.
હા, દાંડર અને મૂળ ગ્રોથ આનો બહુ મોટો થાય.
મૂળ. હા, બરાબર.
હા,
તો જણાવજો સાહેબ.
એ આમાં હું સાહેબ મેં અખતરો કર્યો કે અમે વર્ષોથી ઘઉં કરીએ, બીજી છેલ્લા એમ બાર બાર સાલ થઈ ગઈ.
હમ, હા, કેટલા વર્ષથી કરો છો? બાર વર્ષથી.
હા, બાર વર્ષથી ઘઉં કરીએ. એ બીજે આ ટાઈમ ઉપર પાક ઉપર ઘઉં હોય ને એટલે આની ડુંડીમાં વજન થાય અને પાણી કાઢીએ તો પાણીની જરૂરત પણ હોય, પાણી ન કાઢીએ તો ઘઉં ઝીણા થાય.
હા હા, બરાબર.
એ પાણી કાઢવું બી જરૂર છે ને પવન બી હોય, એટલે બીજા ઘઉં હોય તો ઢળી ગયા હોય.
હા હા, હમ.
આ ઘઉં ઢળ્યા નથી, ખાલી આટલા ઢળ્યા, બાકી આ બાજુ કોળું આ બાજુ કોળું છે. ટ્રાય કરવા કાલે
જો ખેડૂત મિત્રો, અહીંયા અહીંયા બતાવી દેજો, અહીંયા અત્યારે આ કોરું છે, આ આ કેરો કોરો છે. આ બે કેરા ભાઈએ ભાઈએ પાણી પાયું કે એ ભાઈ કહે છે કે કાલે ફૂલ પવન હતો, ચોવીસની ઝડપમાં પવન હતો કાલે.
પીવડાવેલા છે. હા, ચોવીસની ઝડપમાં
આ બે કેરા એણે અખતરો કરવા પાયા છે. આ બાજુ કોરું જ છે. તો અહીંયા આખા કેરા પાયેલા છે, આગળ સહેજ સહેજ રેડા છે.
એક માઇનસ ખાલી બસ આટલું ખાલી થયું. હા,
એટલે શું તમને એના પરથી શું ફેર લાગ્યો વેરાયટીમાં
એટલે એના માટે તો બહુ મજબૂત વેરાયટી છે. હા હા, ઢળવા માટે તો.
ઢળવા પ્રત્યે ને?
અને છેલ્લું દુઃખ છે ને, હા સર, ઢળવાનું જ છે.
હમ હા
ત્યાં કે કોઈ કટરવાળા છે ને કાપી ન દે.
હા, કાપી નથી.
હા ફસલ, હા પેલું એ છેલ્લું જે પ્રોબ્લેમ છે ને એ તો હર ખેડૂતને સતાવે કે પાણી કાઢવું જરૂરી હોય, કાઢે તો ઢળી જાય.
હમ બરાબર. હમ હમ
એટલે આ ઘઉં એના હામમાં તાકાત જજુંબે એમ.
હમ બીજી વેરાયટી હોત તો તો ઢળી ગયો હોત પૂરી.
ઓહો ના, હા, અમે પાણી જ બંધ કરી દે.
હા,
એટલે
બીજા તમારે કોઈ ખેડૂત મિત્રો અહીંયા આજુબાજુ જોવા આવે છે કોઈ ફિલ્ડ કાંઈ?
આવે આવે ક્યારેક ક્યારેક એના ફુરસત ઉપર આવે.
હમ
હું પાણી વાળતો હોય ત્યારે આવે કે ક્યાંથી બિયારું ક્યાંથી લઈ આવ્યો, આની તો ડુંડી બહુ મોટી છે અને આમ તાકાતવર છે, ફૂટ પણ ઝાઝી છે અને આવું બધું એ પૂછતા હોય.
હા, શું કહે છે? હમ બરાબર
એટલે કે આવતા વર્ષે એ કે અત્યારે તો કંઈ મેળાવે નહીં, આવતા વર્ષે એ કે નવા પ્રયાણ કરશો.
બરાબર. આપ લઈ આવો. બરાબર. એટલે ખેડૂત મિત્રોને ટૂંકમાં ભલામણ કરી શકાય ને?
હા હા, બિલકુલ, સાસુ સારું હોય એટલે કરી શકાય.
હા.
નજીકના ડીલરનું સરનામું અને કોન્ટેક્ટ નંબર મેળવવા માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો. ધન્યવાદ.